એ સિંહણ.
દિવાળી આવી છે, ટેટા લેવા જાવું છે. દુકાને જાતા હો તો ખરી, ભટાકે વણા રહી જાશો ફોડ્યા વણા. ઓ જગતુભા, શું શું લાયા છો એમ?
બોલો બોલો. બધું લાયા જુઓ, કોઠીઓ છે, તકડીઓ છે, આ ટેટા છે, આ બધો લોકેટ છે. સસ્તા ભાવમાં, હાવ સસ્તા ભાવ, લાયેલી બજેટ માલ દેવા.
એવું એમ?
હાવ.
અને આજે શું લોબુ લોબુ?
એ આ બહેરો ફોડવાનું હોય. એટલે ભાઈ જેમ આવતું એમ કેવું કે યાર.
એટલે બહેરા ના ફોડી લ્યા, તારા તો મગજ બગજ શક નહીં યાર.
ભાઈ દિવાળી તો હવ કરે કે યાર, બધા કરવી પડે કે તમ છોકરો ના કરી દિવાળી તો એટલે કહું તે લઈ જો, જો આ લઈ જો, આ લઈ જો, અને એની એ સપાય.
કરે
પછી આ હેરે છે, કોમ હળગાવ ને એટલે હળજી જ જાય હાથમાં.
ડાયરેક્ટ સક સકાળ વગર
ડાયરેક્ટ ડાયરેક્ટ હળગાવ્યું હળગે, તે રીતે હવાઈ ગયેલું પછી ના હળગે.
અને આવું હે
ચીવ ઈ આ આનો નાનો ભાઈ સારો આ કંપની વાળા બને એમાં હું એમ એવું કરી.
એટલે નાનો ભાઈ મોટો ભાઈ કેવો આવે વળી?
એટલા હું આ મૂકી છે, આ સસ્તી છે.
એવું એમ?
હા,
હા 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 હા.
આ હેર છે, લઈ જા 100 રૂપિયા. ઉઠાવો.
અને આ તો કૂતરો દોર્યો યાર.
એટલે આ કૂતરો ચમકી ફોડો તો કૂતરું ચમકે ડાયરેક્ટ, જેમ ફાવે એમ.
ડાયરેક્ટ મારા ઓળશા
તો એકલા કે હું
અમારે શું તાણે હોય
કાકો ભત્રીજા ના લાતા હો.
તો આવશે લુખવાડ છે તો
હા, એટલે લુખવાડ્યું હોય તો કોઈ ના, આપડે બાકી તો હાલતા નહીં, પણ લઈ લ્યો તે તો આમ જેવા હાલો તેવા લઈ લ્યો પૈસા. બોલડતા જે લેવું અલગ કરો તો આપણે હિસાબ મારતો ફાવે કે.
ઉધાર લેવાનું પણ
એટલે ઉધાર ઉધાર આલી દો, તમે કીધું ખરા 50 રૂપિયાનો 25 રૂપિયા રોકડા, 25 બાકી.
25 રૂપિયા હિત ના
મફત તો કોણ હાલ હતા?
કેમ?
એટલે ભાઈ અમારા ઘરની મૂડી ગાલીને તમે ધંધો કરતા હોય.
એ વાત સાચી, પણ હોય તો કા.
હા, એટલે તમે ફોન કરો, ફોન કરજો કાકા ભત્રીજાને ફોન કરો તો હું આલી દઉં વ્યાજબી ભાવે એમ કહું.
ફોન જ નહીં, શું કરું તો એ કરો.
હાલત કરીએ આપણો ફોન. હેલો, સો સો લ્યા. હોવે હોવે, આપણે ગામમાં ચાલુ કર્યું ભાઈ ભડાચો લાવવાનું. હા તો આવો આવો હેડો, રમતુબાને આય હો.
આવી આવી એટલે કે તમે બેહો પે ગોળજી એવો તો તારો તો બેહો બેહો તે તાર બસ બેહો. અને તે તાર નજર નાખી નાખીને જુઓ, ઓટો ઓટો ગુદામ ના ગાલતા એક હાથ હો.
ના ગાલો યાર.
હા
હા કાકા, આ પેલો ગોમો ટેટા વાળો વેચે કોક.
બોલો બોલો ભત્રીજા. હા અલ્યા, હા એનો ફોન આવ્યો હતો મારા ઉપર.
હા, કેવું કહેતો હતો?
તે કે ટેટા બીજા લઈ જાજો દિવાળી કરવા માટે. હું કીધું હારું. અરે રાગે હેડ કે ભત્રીજા.
લ્યા, ઓ પાણી કોને ઢોળ્યું છે આટલા મય રોડ ઉપર?
અલ્યા પેલા જગતુભાઈ ફોન આવ્યો હતો કે તે આપણા નામ લઈને પેલા રમતુભા ટેટા લેવા ગયા.
હા, એવું? પણ આ ડોલ ભરીને પાણી છોટી તો આટલા સુધી ઢોળવાનું બોલો.
તો ગોમનું પાણી તો આવાજ કરજો થાય તાન.
કોકે તેલ ઢોળ્યું તો સારું હતું, તો હારે હારે ઘેર લઈ જત ખાવા તો થોત.
એટલે આ રમતુબા પેલા આલે આ કે આવો આવો.
બોલો. એટલે આના લોખવાડ નો હોય તો બિહાડ્યો. હા,
તું તાણે આવ્યો
હું તો વિદેશથી રહું જ છું. અમે આ કાકા બધી દિવાળીના
રખડવાનું શું રાખ ભિખારી કરે તાર કાકાને બહાર રહી.
અમે ભિખારી છે કે જે દાડા તને કરોડપતિ છે આવ્યું તાન.
એટલે પણ તાર જે લેવું એ લઈ લેરું.
આ શું કરવાનું?
એટલે આ કાકા મેલ ના વગર આ જોવા, આ માથા પર ઘુમા જબ્બર ઘુમા શું શું.
માથા પર માથાના બાલ બળી તો એ ના ગુમાવાય.
શું લેવાનું કહેતા તમે?
આ ઓના બાલ હારા, ઓના મોય ટેટો ઠોકારો કે
તમે શું લેવા આવ્યા હતા?
ટેટા લેવા આવ્યો તો.
તમારે જે લેવું અલગ કરો, અલગ કરો, અલગ.
હા તે લઈ લો. પૈસા નહીં. લે પૈસા રાખો, ખાતું સારું લઈ લો તમે તાર.
એ ગોળસીન તમે કરો તાર જે લેવું હોય.
કાકા પેલો બાલ કપા જાય, પેલો હળગાય ખો માથા. હું તો બીવાઈ ગયો તો.
આ જુઓ આર્યો.
એવો ટેટો છે કોઠી ગયો.
પણ અડારમાં ભમરાળો છે અમે મત અડારો તો વેચાય જ નહીં.
એટલે કાળિયા, એટલે ભાઈ જા જે લેવું લે લે. આ તો ખોટું લાગ્યું આને તો.
કાકા લેજે ભાઈ, કાકા લેજે, લાવજે કોળસી મેલજે.
લાવો ભાઈ, ઠેલું બીજું લાવો કોક લેવા માટે.
આ પણ ગોળસી મેલવાનો, ગોળસી તો મેલો.
હા લે લે તો નાયા તો આવ્યા તો આવી ગયા. તું તો બે લ્યા. આ કાળિયા ઉભું રહ્યા કે હું જોઉં છું અમે.
હા ભાઈ, તાર જે જોવું જોઈને ભાઈ કાલ લઈને આવતા તો મફત એટલે ભાઈ.
કયું આની કયું પ્રાઇસ હે? હા એ
એ એટલે ભાઈ આમ લાય તો કહું આમ લાય.
આ તો પ્રાઇસ લાવો.
હા બધે બધું લેવાનું કેવું? આ તો 150 રૂપિયાનું એક.
લે આ 150 રૂપિયા તો પૂછ કાકા, અમે કેટલું લીધું કાકા?
લા ઠેલી લાવજે ભાઈ.
એટલે ભાઈ લેવાનું
કાકા હોય ભેળું કર, તું હોય ભેળું કર કાકા.
તું તાર લઈ લે કે હાલ લઈ લે કે ચો હાલવા લઈ લે કાલ તું.
હાલ લઈ ઠેલ્યો.
એટલે બધું ગાઢ એક સાઈડ ગાઢ કે ભાઈ,
તે લાવજે ઠેલું
કાકુ
મોડું થાય યાર.
ખોટું તો ઠેલું ફાડી નાખ.
એવું મળ્યું ભમરાળું. એટલે લુખવાડ લાગે હે.
તાર જે લેવું એ લેવો અને બધું ફેદી ના નાખતા. લેવું બેવું કોઈ ના એમને.
ભાઈ દુકાન ખોલી તો ફેદવી પડે કાકા, કોઈ મહેનત એમને એમ થોડી થતી છે.
અલ્યા ફેદુભા આપણું ટેટું તો પડ્યું.
વાત કરો
અલ્યા રમતુભાઈ એ ના લે લે ગુદામ નથી ચાલો. આ પેલું અમુક તો મેલો. હા એ બસ એમને હું દોડ દોડ
કાકા, કોક તો લે, મને તો ગમી એ લીધું.
એ ચકડીએ જેણી જેણી
જેની ચાલશે.
એટલે ગણી ગણી લેજો બસ. એટલે
આ કાળિયો ચોરો હારો ટેટો યા, હું કહું છું અને મત આ લાવો એ દુકાન તમે.
એટલે બતાવું લ્યા.
અલ્યા રમતુભાઈ આ ચોરી કરેલું પૈસો એમને એમ પડ્યો તારો. આમ 12 મહિનાના 5-10 રૂપિયા ઘાટો ગુદામથી પેલા પોપે છે, પેલા છોકરો છોકરો રમી ને રહ્યા લહણિયા લહણિયા
અરે તાર બુણી બીજી કરી કે નહીં કરી કોઈ?
અને
બુણી બીજી કરી કે નહીં કરી કોઈ?
બુણી બુણી બધું કરી દેવું હોય તો ચાલુ કરો તમારા.
હા, નકર આપણે તો બાચી લેવાનું પાછા. આપણે બાચી લેવાનું.
અરે બાકી બાકી
આ હોય કોને મેલી તો હારી?
હા, હું મેલ્યું મેલજે ભાઈ તું.
એટલે ને આગળ આટલું પોટ લેવાય, બોક્સ લે.
ઈ બોક્સ. હા ભાઈ લેજે, બોક્સ લઈ લે આખું.
અરે
ભેળું કરી એટલા.
આ બે ચાલશે.
આ કાળી આ હંતાડો તો મારું લીધેલું.
આ બે ચાલશે ભત્રીજા.
અલ્યા
લ્યા નહીં હંતાડી લ્યા, પકડી લ્યો.
આ બે ચાલશે.
તું આ પેલા બેજે પછી સુખ શાંતિ.
અલ્યા, અરે ગોડો થઈ
તો મારેલો
તું લઈ લે પેલા, પછી હું લવે. પેલા લઈ લે તું બધું જે લેવું હોય.
તું તાર જે લેવું લઈ લે.
અમારે આટલું રાખ, તું લઈ લે ભાઈ.
હવે તમારો ભેગું કાઢ દે, ભેગું ભેગું મોય.
ના ભેળું ના, આ તો નહીં લુખવાડતા તો. આ લઈ લીધું આટલું મારે.
અલ્યા પણ તમે વ્યાજબી પડશે.
આમાં નહીં વ્યાજબી પાડું ભાઈ.
લઈ લે કે ભાઈ, લઈ લે.
લઈ લે ભાઈ તું.
તો તું એક કામ કર, હોય મેલ દેજે, હોય મેલ દે, તારું મેલ દે ભાઈ. ભમરાળો એવો અમે તાર જે લેવું લઈ લે, તાર જે લેવું લઈ લે.
સાચી વાત હે. આ ફૂલઝરી ફૂલઝરી ચાલ.
હા, એમને એમ લઈ લ્યો તો. હા, એ ભાઈ ગણતરી થા ભાઈ પૈસે
ચોક્કસ આજે તમે તાર આલો ભાઈ, રમતું બાર લાવજો તમે પેલા.
એટલા માટે તો આમ ખાલી કેલ્ક્યુલેટર જ મારવાનું છે.
લે ગણતરી તો હોકન સાચી પુના હાલવા છે.
તે લેવો તો ખરા.
એટલે એ તો બહેરો ફોડી ફૂરજડિયો તો મેલ ભાઈ મેલ. અલ્યા ભાઈ અમે એટલે છોકરું જ નહીં લે પણ પેલા.
એટલે છોકરો હળગાવી એવું કોઈ ના હોય. તું બે બેજે તે તાર ચાલુ કરો તમારો.
હારો
હા, તે તાર તમારે ભાઈ ફોડવાનું છે, મારે તો ફોડવાનું છે.
આર્યું
ડોશી માટે ભૂલ જરી લેજો પાછા,
ઓ હા, રૂક્ષા ડોશી માટે
નકા છૂટું મેલ છે.
બે લે, બે બે.
કોઠી કોઠી દળગા ડોશી.
એટલે આ ડોશી ડોહો બે ફોડી, એક બીજી લઈ લે ભેગી. હોમ હોમ.
આપણે તારી ખાલ છે.
હા, તે લઈ લે. પણ આમ નો આખું ને આખું લઈ લે કે હું જોવો. એટલે મેં દિવાળીઓ છે તો આમ હળગાવાની.
આખું નાખું નહીં લેવું પછી જી લેવો નાખ્યો.
આ પેલું લો, આ ભાઈ પેલા ભડાચો માર્શલ લો, કેટલી નવી નવી આઈટમ આવી. હા, એ લ્યો.
એવાનો કામ નહીં, એવાનો કામ નહીં. પેલું ફોડવાનું એક ફોડે તો ડોશી મરી જાય એવી છે એવાની.
તો ભાઈ ના મન અમારા લ્યા, તું કા જીવતા કોકને મહી નાખી તું મેલ.
એટલે પણ હું ફોડે લ્યા તાણા ભલાડા.
આવો ના, એ તો કે
લેવા દે, લેવા દે, પછી આપણે ઘટાઈએ બધું. ઈયન લઈ લેવા દે પેલા બધું જે લેવું એ લઈને હેડજો તમે હજી.
પછી આપણે આટલું રાખો આપણે.
હા, લે ભાઈ, આનો હિસાબ કરો.
એનો હિસાબ કરજો ભાઈ. હવે
આ હિસાબ મારો, તમારે જેમ મારતા.
અમે તો કાઢીએ ભાઈ, એને કરજો પેલા હિસાબ.
ભાઈ અમારે હજી લેવાનું, પેલાનો હિસાબ કરો ભાઈ.
ભાઈ તાર ખુલસું આમ લાવ, રોયલ લાવજે ને.
લ્યો
હા, આમ લાવ. આ ગણજે પર. હા, 800 રૂપિયા થયા તમારે.
હા,
400 તો તાર હાલ હાલવા જ પડશે. 400 ના 200 તો હાલવા જ પડશે હાલ.
પણ 4 રૂપિયા નહીં આબાના છે.
એટલે બીજા તો પડ્યા હતા છી,
અલ્યા તમે તાર લોન પૈસા જ લાવજો, ઠેલ લાવજો ભાઈ, ઠેલ લાવજો. ડોહું એકલું છે એને હેરાન કરી કરો છો.
તમારે હાલવા પડશે.
હું હાલ દઉં, હું હાલ દઉં પૈસા નું વધો તમારે.
લઈને આયા
ફોન પે કરશે ફૂટા.
હા, ફોન પે નહીં તો હાલો હોય. દિવાળી દાડે ફોન પે તો મારો ગોળી.
લે ઓલા ભત્રીજા આપણે કાંઈ ડબલ હેડ. લો પકડો તમારે ઠેલું.
વાહ, ઉભા રહેજો બા. તઈ ઠેલું તો આપણને મિલ દો.
હાલ તો પકડી રાખો.
પૈસા આલ્યા છે તો ઠેલું તો લે જાઓ.
જા
તો
સ્કીમ આવી નહીં ફોન પે વાળી.
ફોન પે વાળી સ્કીમ ના આવે.
લ્યા
તમે કોણ તે ઉભા રહો, મારે કને ઉભા.
પેલા કાળે બેહાડજી શું કહેતી.
અરે ભાઈ બિહારું નહીં ભાઈ, કોમ ઉભું રહ્યા સાઈડમાં.
કોનો કામ જ નહીં કાકા, આ ફોડો કોનો કામ જ નહીં.
હા, તા કાકા ભિખારી કર, લઈ લેતા જી લેવું. આ લે, આ તો લે. આ કયો ફોડીએ?
આખું કરજો, આખું કરજો તમે.
આખું પેકેટ ને પેકેટ.
હવે
કાકા કોઈ રહી જાય હવે?
આ રહી જાઓ કો બોમ.
એ તો લીધા પેલા નહીં, આખું બોક્સ કોણ ફોડશે?
અલ્યા ઓછા વહેલા વહેલા આળસ કાઢવા માટે.
એ અળસ કાઢવા માટે, આમ પછી આ પેકેટ તમને કાઢવા માટે. ચલો લઈ લે તમે, લે લે લે.
આવું લીધું, હાલો આવું એ તમને ના ખબર પડે.
એ લોકેટજી લોકેટ.
આ લેવું છે?
આ મેલ દીધી આપણે લખવા તા.
લે, એ તો લખવાનું છે, એ નહીં લેવું આપણે.
અલ્યા ભાઈ એ તો મેલ દે
આ લેવું છે, રહ્યું.
એ કોસો આખું લાવ પેકેટ.
આખું નહીં લેવું ભાઈ, ઓછો તો ઓછો લઈ લેવાનું કે ને ભાઈ.
ભાઈ, એમને એમ લઈ લે કે જે હોય મેલ દે ભાઈ. હોય આન ઉપર, અલ્યા ઉપર મેલા ની ભાજી જાય.
લે ઉપર ભાગી જાય.
અલ્યા ની ભાગે ભાજી નવું આલે બીજું.
કાકા આ શું આવું મારું છે?
એ હેરો હેરો હળગાવા એ દોયડી થાય જે કહેતા મિલો હોય.
દોયડી છે ભાઈ, એવી તો અમને ખબર છે. હા તો તાર વેચવા બેઠા ની હેરો હેરો કરી દો. લે
આ નવી અલ્યા ભાઈ આ 2022માં નવી સ્કીમ આવી લાય. આ ટીવી આવી જાય હમણાં થોડા દાડો. ઓય લાય પણ હોય તો મેલ
નહીં લાવી ભાઈ મારે તેવી, પણ મેલું શું પેકિંગ તો કરવા દે.
દે, બીજું લઈ લે ફટાફટ, મોઢું કર્યા આવે.
ના પોપો બરાબર ના.
હા એ આ તાર જે લેવું એ લઈ લેજો બા.
કાકા થોર થોર.
અલા તાર જે થોર
અલ્યા આ શું છે તને? આ
એ કાકા
લે, ઘેર નહીં બનાવવાના આપણે. લઈ લે એક પેકેટ.
હા લઈ લે ભાઈ એક પેકેટ.
હાલ તો પૈસા ના, પૈસા હાલ નહીં.
નહીં લેવા દે, ખાઈ મને નહીં ભાવતી.
એટલે પણ તને ના ભાવતી પણ તાર કાકા તો ખાવા દે.
પણ
તાર લઈ લે તાર જે લેવું હોય.
યા ગોગ મારા કહેતા હતા. એ ના લેવાય, ના લેવાય, ના લેવાય, મેલ દો.
આર્યા આર્યા હા ભાઈ મેલ લેજે ભાઈ.
આટલા બધા જેવા લેતો જ નહીં હું.
લે આ મેલ.
હા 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 મને લાગે તમે કશું લેવા નહીં લગભગ તો.
ના ના, બધું લખી લેવાનું જ છે
એ તો લખાવજો પણ દિવાળી અમે નહીં કરો.
ભાઈ. હવે ચાલશે આટલું તાન.
હું કેવું લે રમતું બા,
કોણ છે એટલે કાગડા કાળા જ છે.
લઈ લે લઈ લે ફટાફટ.
હાલ આપણે દિવાળી કરો, પૈસા શેરી ચપ્પલ તોડતા રે. શું કીધું? લઈ લેજે, લેવાનું હોય, હાલવાનું નહીં હાલ.
એ જે
હા પણ નહીં લેવું ભાઈ હાલ, તમે તો લઈ લ્યો.
એ નહીં લેવું. આપણે આટલા બધા બોમ્બ લઈને આવા છોકરો ફોડી નાના નાના ખારું લો.
લઈ લે તાર જે લેવો હોય. પેલો પેલો લાય પોપ પોપ પેલો પડે રહ્યો લહણિયો.
આ તો ભૂલી જ ગયો તો દર વખત લઈ જાઉં મરચી બોમ્બ.
હા તો પણ મેલકા ભાઈ તાર જે લેવું હોય.
હા તાણી તાણી રાખવાનો મને ખબર નહીં તા.
હા પણ તાર જે ફેદી તો આ લેવું લઈ લે.
લે પોપો લે પોપો.
આ પોપ પોપ લઈ લ્યો.
મેલ દે, મેલ દે ભાઈ, નહીં લેવો મારે એવો તો.
ઈ નેના છોકરા ફોડવાને અમે ના ફોડીએ.
હા આ તો એક વખત હાથમાં પડી જાય તો ફટફટ થઈ જાય મારું બેટું.
આ બીડી બોમ્બ છે.
ના ના, એવું નહીં.
એ ડોહા પીવી બીડી બીડી આપણે ના પીએ.
તારા મંડળ બટરફ્લાય.
આજે એક કોઈ ઠેલું બીલું હાલો હેડો હવે.
બટરફ્લાય ઉડી જાય.
મોટું ઠેલું આવી મોટું
અહીંયા બે.
હા એ કામ કરો કે ભાઈ બોમ્બ નો હાથમાં પકડી લઈ જાઓ, માથ જ મેલાઈ દે રમતુબા ના
વસ્તુ વધારે છે. માથે મેલાય ને માથે. પણ આ ઉભા રહો, આ હજી કિંમતી વસ્તુ એટલે આ હું કરવા ગયેલા ઉપાડ ભાવ કરો તમે લખો લખો.
લે કિંમત કિંમત ભાવ તો બતાવવાનો.
તો પૈસા તમારા નહીં આલે.
ના ઉપાડ.
અમૂલ ગણજો 5000 આના અને તમારા આવન કેટલા ત્યારે 800 રૂપિયા.
5000.
તમે હાલ લખાવો તો હું પૈસા ચાલુ તમને આ
એટલે પણ થોડા તો હાલો.
એ આલુ ભાઈ પેલા લઈ લે હેડવા દો.
એટલે પણ ડાયરેક્ટ આ મેઠાઈ ગણી નહીં.
મેઠાઈ તો ગણાય નહીં મોય.
તો ગણવાની એક પેકેટ નું હોય.
5200, 5200.
હા, 5200 થયા.
હા, પણ એ કોમ કરો, મેઠાઈ નું બોક્સ પેલા નાલ દ્યો.
એટલે પેલું ભેળું થઈ જાય, આમ ભડાકા થઈ જાય, મન આમ મેઠાઈ અલગ રાખીએ.
હા
તો બધું ઉપાડો તને લાયો હતા ને.
આમ પકડી રાખવું પણ મેઠા તો
લ્યો, હા લઈ લઈને હેડો તો દિવાળીઓ કરો.
તાણી કરી એવું રાખ્યું એમ નહીં લાગતું.
ઉભા રહી ને જાય.
તમારે ચાલશે એટલા ડોશીને તારે જ ફોડો કે.
બસ બસ. પણ એ કામ કરો કે હોદ ના લઈ જાજો કે હાર્યું થોડી કાર લઈ દો.
અલ્યા પણ હોજે કોણ ફોડશે હવે? અમારે હાલ ફોડવા એ લઈ લેતા ખુરશી ખુરશી લઈ લે.
લઈ લે, આ પકડી, આટલું પકડજો તું. એ વાત કહું, હારી એડવાન્સમાં મારું પડી રાખો.
હા હો પડી, હું એમ તો કહું.
અમે હોદના આવશો પૈસા આલી જાઓ તમને, અને હારું લઈ જાઓ.
હા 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 બરોબર. અને એટલે કે તમે આ લઈ લો અને આવા નારી લઈ જાય.
હા, હારું લઈ જઈએ અમે. હા હા, મેઠાઈ લીધી એ તમે હવે મેલો બધું હેડો.
મેઠાઈ લઈ ગયા, આવા તો કોઈ લેવી નહીં.
હવે
હા તો મેલ દે, અમે તઈ તાર નેકળો વાળી કરો.
આવાના બધા પૈસા ભેગા લખજો તમે. હોજે આવીએ એટલે આ લઈ જઈએ અને તમને પૈસા આલી જઈએ.
હા એ તો થઈ ગયો છે. હા હા, પાસવર્ડ તો આવો તમારા પૈસા.
ભત્રીજા હેડજે હવે. હા, રમતું હેડો.
પર રમતુભા અંગાત અંગાત લઈ જાવ કેવું? હા જો જો જો, હા તાર મહેરબાની જો.
તમારે વાય રાખવા છે જો આમ.
હેડ હેડો ભત્રીજા હેડ.
આ એક લઈ દો, એક લઈ દો.
એક લઈ લે, લઈ લે કે આ તો આપણે લઈશું
અલ્યા પણ
લે
તો છે કે.
હોદના ભેગું લઈ જાજે કે લાયકે ભાઈ.
એક લઈ દઉં લ્યા. લે લે
હેડ હેડ.
એટલે કોઈ ઘરાકે આવતા નહીં. ટેટા તો બધા વેચી અને સુખ શાંતિ ઘેર જતું રહેવું છે. કાલ દિવાળી છે, આજ તો કોઈ ટેટા લેવા આવશે જ. કાલ ફૂલ ટ્રાફિક રહે. કાલ દિવાળી છે એટલે કાલ ફૂલ ટ્રાફિક રહે. આજ તો થોડા માપના માપના ગ્રાહક આવે, પણ આજ તો કાલ હેડી જાય, કાલ બધા વેચાઈ રહે. હવે શીખર કોઈ આવે છે કે નહીં આવતું જોવું પડશે. શીખર કેટલા વાગ્યા એ, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. ધીરજ રાખો યાર, ધીરજ રાખો. ધીરજ ના અમાસે ફળ મેઠો જ હોય. એ તો આવશે, શું થાય, આજ નહીં તો કાલે આપણે ટેટા વેચાઈ જાય. એમાં શું બુડું ગભરાવાનું હોય?
કાકા બોલો.
હા, હજી આમ પાણી ઉકાળું નહીં બોલો.
અલ્યા હવારા આ તાર હોતના જો સુકાઈ જાય તરત તરત તો.
ચાલુ ને ચાલુ ને ચાલુ ને ચાલુ.
અલ્યા પેલા જગતુ કાકાની ટેટા લાજ ખબર, અડધા તો ફોડી નાખ્યા એમાંથી.
એક તો ફોડ્યા હોઈ ગયો તો એવો ટેટા ગયો તોય લાયા પોરના નહીં આલ્યા.
એ ઘેર એટલે જાવું તો પડશે જ. શું કરશો?
જઈએ જઈએ હડો.
એટલે પેલા ચોપડા બાનો ફોન આવ્યો મારા ઉપર તે કે હું કોઈક દુકાન કરી છે, ટેટા
તે
શું આ બેઠું કે ભમરાળો તો આ બેઠો તો.
લેવા આવજો તમે.
એ ભમરાળ ભમરાળ મત કરો લ્યા, ટેટા લઈ દો.
હા કેવડા બા ચાલ સાવ અમે મોજે દરિયા છે.
એ કેમ છો? એ આવો આવો.
વહેલા ના કહેવરા હતા, અમે ટેટા ખરીદી કર્યા છે તમે બધું દુકાન ખોલી ખું.
તો તમને નથી ખબર, બાપુ અઠવાડિયાથી વેચું યાર. તમે જે કરો ઊંઘમાં રહ્યા છું.
આ શું આ કેવડા બાબુ
એ લોકેટ છે, આધાર થઈને ફૂટશે.
આમ ભય ફૂટી જાય તો
ભોગ ફૂટી જાય તો પૈસા પાછા.
એમ
પણ અમારે તો હાલવાના નહીં પૈસા, લખવાના હે. સાહેબ છે લખવાના છે કાં તો સાહેબ છે.
હા તે કોઈ વાંધો નહીં, તમે તાર 12 મહિને આવી જાય, તમારે ભલે ચો ના છે યાર.
હા હા, એમ કેજો બાદ.
ખાલી લઈ જો યાર પછી ટેટા ના ફૂટી તો પૈસા પાછા યાર.
ટેટા ફૂટશી કરા કોમ? પણ અમે લેવા ચેક હોય કરશો પાછા.
હા તે પેલું માં જઈને ટેસ્ટ કરતા હોય યાર.
હા, શું કરશો?
હા લઈ જો યાર, આ થેલી લઈ જો યાર, 10 રૂપિયાની યાર.
એટલે આ નહીં જોતા. એટલે આ તો નેનો છોકરો ફોડી.
ભાવમાં ચમ છે? ભાવમાં તમાર
ભાવમાં એકદમ આપણે માપનું જ લેવાય યાર, તમારે નહીં વધારે.
એવું થાય એમ ને? એટલે આપણે હોય ભાવ પૂછીએ, પેલા ભાવ પૂછીએ ભાઈ, જે ભાવમાં સેટિંગ આવે લેવું છે કે આપણે તો ક્યાં લેવા થોડી કેવા લેતું તા
કેવડામાં હું તો બધા ફોડું આમાં આવડા મોટા મોટા આવે.
એ
કાકા એક વખત આવડા મોટા લાવ્યો હતો બોલો ટેટો. આ ટેટો એક ફેરા અમેરિકા પહોંચાડ્યા હતા મન તો.
મક્તુબા તમે વ્યાજબી ભાવ કરી આલ્યું યાર, લઈ જો.
કરવા જ પડશે કે વ્યાજબી ભાવ તો વ્યાજબી ભાવે જ આલ્યા હતા અમે દક્ષુભાઈ તો.
એવું છે?
હા, પણ આ તો બે બે સંબંધી એટલે બે ના થોડું થોડું લેવું પડે.
હા બેનાય યાર, થોડું થોડું લેવું પડે.
કાકા પેલા સીધ ના એ માર્શલ બોમ્બ નહીં, માર્શલ બોમ્બ
લઈ જો યાર, આ ચક્કડી લઈ જો યાર. એ માર્શલ બોમ્બ હા રહ્યા.
લ્યો નહીં હાર્યા.
અલ્યા આર્યા તો શી માર્શલ યાર,
આ તો ટાઈગર બોમ્બ.
આ જુઓ તમે યાર, આ માર્શલ બોમ્બ છે જો.
પેલા થી આમાં ભાવમાં તમારે ડિફરન્સ છે ને થોડું થોડું.
ના યાર એક જ ભાવ એ લેતા છે સમ.
સંબંધના કારણે તમે 2-5 રૂપિયા ઓછા નહીં લો અમારા.
હા એમ તો ચો હું ના પાડું યાર તમને.
હા એમ તું એક કામ કર, પેલા બે ટેટા વધી લે, હીરા ચેક કરીએ આપણે.
કઈનો ઓગતો તો કાકા આ હંતાડી રાશિ બોલો ટીકડી
ખોડી
લઈ જાય યાર ટીકડી,
મળી જી કા બુધાવ કાલો.
મળી ગઈ.
પેલા જઈને ચેકિંગ કરતા હો ખાલી.
એક ટેટો લે, એક ટેટો લઈને ચેક કરજે
આ ટીકડીમાં શું ચેક?
જો ના ફૂટે તો પૈસા પાછા યાર.
પેલા.
લે કાકા ટીકડીમાં શું ચેક કરવું છે પણ?
પેટી આલો, પેટી હવે ચેક કરીને જ વસ્તુ લેવી પડે.
પેટી પેટી
કાકા દમ નહીં અમો બોલો, દમ નહીં, દમ નહીં.
તો ચિયો લેવા ફોડ, ચિયો ફોડશો બોલ
હાલો
ભાઈ. દિવાળી બગડે ના પાછા. ટેટા ફોડીને તો દિવાળી કરવાની હોય. આ ફૂટે ના બગડે ભાઈ.
કાકા સાયલેન્ટ થઈ તો ફોડા ફોડ્યો તમારા.
આ હળગાવજે આ
એ તો હાપડ્યું લ્યા. તમે મોટા જ ફોડી ગયો યાર, તમે નાના નહીં ફોડી કહો.
આપડા પા ફૂટે એવો હાલો કે આ શું
અરે ના ફૂટે તો પૈસા પાછા યાર, ચો ના છે.
લાવજો ચેક કરવો જ છે કાકા ઉપર.
પેટી, પેટી લેજા પેટી
પેટી લઈને આવ્યો હું ઘેરથી.
પેટી હારી ગઈ યાર.
લાય પેટી.
હોવે
આ તો ફોડજે.
ડિવેટ તો માવડી આલી પણ
અલ્યા ઓય મત ફોડજે ના કાકા, લારીના પૈસા આલવા પડશે ભાઈ. પેલી બાજુ જઈને ફોડી.
શેઠા ફોડજો યાર, એ શેઠા ફોડજો યાર.
હા
અલ્યા બુદ્ધિ છે એવી તો નહીં ઘેર મિલને આયા. ડિબેટ કાઢવી પડે તમને હાથમાં ફૂટી જાય હમણાં.
એ ના ગમે તો આ બોમ્બ લઈ જાઓ યાર, એ ના ગમે
ના, એ નહીં ફોડવો, આ એક જ ફોડો એટલે ખબર પડે.
એ ચિયો બોમ
આર્યો આ
ખબર નહીં તો મેલ દે ભાઈ ડબલ બોમી.
ડબલ બોમ્બ નહીં.
હોવે
હા ડબલ બોમ્બ.
કાકા, આ ઘાટ નેકાળ્યો કઈ?
આ કોઠી લઈ જાઓ યાર, આ કોઠી.
એટલે છોકરો ફોડી, છોકરો દેખો હું તને.
અલ્યા પણ હાથમાં ફોડવાની યાર, ઓમ.
મિલજે, કોઈ આવડે બાવડે ના.
ઉભો લે, ઉભો રે, ઉભો રે. કોઈ કાગળિયું લાવીને ઓને પર પછી હળગાય.
કાકડે જરૂર નહીં કાકા, એમ તો ફૂટી ગયા, ફૂટી ગયો.
એટલે આ હાથમાં ફૂટી જા તો દિવાળી બગડી છે, બીજું કોઈ નહીં.
એ ના ફૂટે.
જોડો કાકા,
પેટી આલો, પેટી પેટી.
ભાઈ શેટા ફોડજો યાર.
પેટી લઈને આવ્યો કાકા.
પેટી લઈને આયા
હા તો ફોડતા તો હું જોઉં હેડ.
તો કામ ફોડું પડ
તેલમાં શેટા ફોડજો યાર થોડો યાર.
હા થોડો શેટો ફોડી બાજુ.
કાકા. મારો છે ભમરાળો ના આવી ગયો, પેલ પેલ થી ડર.
ગેરંટી યાર, ના ફૂટે તો પૈસા પાછા યાર.
કાકા જોજે, કોનમાં લોહી નહીં આવ્યું કે?
ના ના ફૂટ્યો તો ખરો કોણ.
કોઈ કેવું નહીં, છોડજો.
ફૂટે વારું કોણનો ટમરો બોલી ગયો, ટમરો.
હવે એક કામ કરો તાન સબડાબા, તમે બેહો હોય કે હું વાત કરું તમને.
હા લઈ જો યાર યાર.
સબડાબા, અમે લઈ જઈએ, પેલા લીધા તા કે ઈ કાન હિસાબ પટાય પછી વળી લઈને જઈએ અમે.
હા બોલો. હા
તાર ટેટા ફૂટ્યા હારા હો.
એ જબ્બર ફૂટે ને યાર, આપણે તો એટલે ગેરંટી યાર, પણ ના ફૂટે પૈસા પાછા.
હેડ ભત્રીજા, પેલા જતા આપણે. હા ના ના ફૂટ્યા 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 ટેટા હો તમારે.
કેવડા બા, આપડા બધા આજે એક જ બમો વધારે આ તો 10 ફોડે ને.
હા ના યાર, તમે આખું પેકેટ લઈ જાઓ યાર.
એટલે 10 ફોડે તો માંથી નીકળી જાય વાતરે વાતરે બધું.
એટલે આખું પેકેટ લઈ જાઓ યાર.
હેડ જાવ પેલા દુકાન જતા હેડો આપણે.
ના ના, નહીં જોતું
અરે ચકુબા,
બરોબર છે. તઈ પૈસા લાયા પેલા
પૈસા.
આ ટેટા દાખા છે ઓહ લઈને આવ્યા, પૈસા ના હોય.
તો ટેટા તો મેલો હોય.
ભમરાળો પેલા પૈસાનું જ કે.
અલ્યા પણ હોજનો વાયદો હતો, આ તો જેટલા વાગ્યા.
જો તમારા ટેટા, અમારે દિવાળી નહીં કરવાની.
અલ્યા પણ એમ નહીં કેતો, પેલા તો હાલવા થાય પણ રમતુબા લઈ જાય એના પૈસા.
રમતુબા કહેતા રાતે હું ફોડું છું, ફૂટી તમારા પૈસા પકડાય.
અલ્યા ભાઈ વળી બોલી કરીને તો આવ્યા તા.
અલ્યા એવું થયું ભાઈ, પેલા રમતું પણ ડોસી રહી ને એ જતો રે ચીજ લેવા ટેટા ફોડવા.
શું થયું? હા અલ્યા પણ એમ નહીં કેતો, એવો તો મોહણે વળગી જો, એનું તો વાંધો નહીં, પણ ઘેર તો ફોડવા તા.
એ ના ફોડે ભાઈ, ડોસી મરી ગઈ ફોડાતું છે.
અલ્યા પણ તાર તો નથી મારી કે.
અમારે આવી જ નહીં જો મારે
અલ્યા પણ તાર કાકાને કે તો ગોઠવી તારું.
તો ગોઠવું ને કાકા. આપડે
પણ
અલ્યા તઈ કહો તો
બરોબર
ભાઈ ચોખ્ખી લીટીમાં કહી દે કે તમારો ભાવ વધારે પડ્યો અમારે એટલા ટેટા નહીં લે.
ખરા. અલ્યા પણ તમે વ્યાજબી કરી આલો હું.
ત્યાં પાછ ઠેલી નહીં જોતી તાર.
કહી દઉં.
પણ વાત તો સાંભળો.
હા બોલો.
ચાલો તાર ટેટા ના લઈ જા તો કોના પેલી 2 રૂપિયાની એક પેકેટ છે, ગામમાં કોઈ નહીં હાલે, મેઠાઈ તો લઈ લ્યો.
ટેટામાં ભાવ તમારો વધારે તો ભાઈ અમે વધારે જશે કે
તઈ અલ્યા તઈ ઓમ તો આ બતાવો, હું તો રોમાં ઉપર ના ઓમ
લેતા ને લેતા લે કાકા, ઓમ આય કે પણ હોય દેખાય છે.
એટલે અમે ગ્રાહક છો તમે એમાં નાબા નહીં દેતા.
ના શિખર જો ના ના તઈ જો સકે
ખુલજો માં તો જોઈ નહીં અમારે,
ભાઈ ઢોજ ઢોજ.
ચાખવી નહીં અમારે. પેલા ડોશી મારી ગયા ને અમારે ચખાજી છે મેલો.
એટલે એમ નહીં કે અલ્યા પણ ઓઠો ઓઠો તો ખવાય રાતના, મોડે તો મોડું થઈ જાય તો ચાલે, એવું કોઈ ના હોય. આ તો તમે જુઓ, આ તો જુઓ.
અમે
એટલે નહીં જોવી પણ
અલ્યા પણ જોવાના પૈસા નહીં ભાઈ.
નહીં જોઈ લે અમારે,
જોવાના લાળ પડે એ હેડ ઉભું થા ભાઈ.
અલ્યા પણ એવો તો એક તક તું લઈ લેજે, તું ના પાડે છે.
નહીં ખાવી
ખાવા નહીં અમારે.
અલ્યા પણ એમ નહીં, અલ્યા અલ્યા પણ ગામમાં કોઈ નહીં આલે, હું હાચું કહું.
મને સમજાયેલા કાકા તો દોત કરતા કરે હમણાં હું હમણાં. ભાઈ નહીં લાવી, અમે ડેરીમાંથી લાયા છે મેઠા ઘણી.
અલ્યા પણ ડેરી વાળી તો હાચું એ હારી આવે, પણ આએ લઈ જો. અલ્યા ફાયદો થાય અલ્યા. અલ્યા વાત તો સાંભળો.
ઓમાં તમે ટેટન ભાવ વગેરે કરો, આમાં લઈ લાવો પડશે થોડા તો.
અલ્યા ટેટો ભાવ હમો થઈ તો પણ આવતા પેલા કી લ્યો નહીં જોતું એટલે.
દિવાળી નહીં કરવાની, દેવ દિવાળી કરવી પડશે કે હવે?
અલ્યા પણ દેવ દિવાળી તો હું એમ નહીં કહેતો, તો આ બે ત્રણ ભડાકે લઈ જો.
તમારો ભાવ સોબળા ભા કરતી વધારે છે.
ચોપડાભાઈ એવું ભાવે આલે બોલો.
સોબળામાં 100 રૂપિયા ટેટો હાલતા હતા, અમે એના 10 ભર્યા છે.
આપણે પણ 100 રૂપિયે?
100 રૂપિયા, પોત ને 100.
અલ્યા પણ 4 રૂપિયે લઈ જો.
એ મક્તુભા, અલ્યા તમે લૂંટી લે, તમે હેડો મારી દુકાને લઈ જાઓ યાર.
અલ્યા પણ એ દોહા તું જા ભાઈ, કોકનો મગજ નથી ગાજે ભાઈ.
આ તો તમે આ લૂંટી લઈ યાર.
અલ્યા અમે તું તો દાળ બગાડી તું જા.
એટલે તમે તો બે બે સંબંધી હવે કેવું કુના મારદો.
અલ્યા પણ આ 100 રૂપિયા આલી તો કે 4 રૂપિયા, 4 રૂપિયા.
આવો નતો ભાઈ, આવો ટેટો નતો.
એ એવા તો શું ગણાય પેલા લાલ ટેટા હું ગણાય?
તો
હા,
એ તો છોકરો ફોડે, હવે આ ફોડે.
અલ્યા
અરે આ નેનો છે
આ તો એ લઈ જા, એ લઈ જા, 4 રૂપિયા જા.
તમારો ફૂટશે ટેટો,
આ ટેટા હું આલો હેડો તમે
અલ્યા
તાર ટેટા ફૂટશે.
મસ્ત યાર. એ
પણ ફોડો તો
અલ્યા ભત્રીજા એક
વ્યાજબી ભાવ આલો યાર.
ખરા ભાઈ, ચેક કર ભાઈ, એક હાથો ચેક
ચેક કર, ચેક કર.
કાકા, મને સમજાય તો મજા નહીં આવે,
કરતા.
પેટી લાવ પેટી.
હાથ પકડા મારો.
અલ્યા પેટી આલે પણ
તમારો વાન પેટી લાવ્યો લાવો કે
ટીટું તો હાથમાં પકડો.
કાકા તાર કોમ નહીં લાય હોય લાય, નહીં જોતી એ પેટી ઘેરથી લઈને આવે એમ તો.
અલ્યા દા ભાઈ, અલ્યા
લાય. ફોડ તાન, ફોડજે, ચેક કરી.
જા ચેક કરતા પેલા.
ભાઈ આપડે તો બે સંબંધ એટલે બે નો હરખું રાખવું પડે.
તું જા, તને બાળો મી ના થઈ જાય જા. તું જા ભાઈ, પેલા ચેક તો કરતા.
એટલે કાળિયા ઉભું રાખ, પણ ડિબેટ કાઢવા દે તો ફાટી જાય હાથમાં ને હાથમાં.
અલ્યા રહ્યું તો ના હળગી થાય તરત. તું જા તો ખરા ભાઈ, જા તું હળગાતા તો ખરા.
કાકા કાગળ લા, મને બીક લાગે, પેલો ટેટો હાથમાં ફૂટી તો પાવ.
અલ્યા એક ટેટાથી બીવો, એક ટેટાથી આ હા તો હું આવો ફોડી બોમ હળગે તો ગુદા મિલ
મને ખબર છે, મને ખબર છે કે તમે હાથમાં ફોડો, મને ખબર છે.
તો જા હેડ, મોડું કર્યા આગળ જા હેડ.
ઓય કીધા મન મેલજો ને, દિવાળી હમી આવશે તમારી.
આઈ તો આઈ, જા ઝડપી દાજી,
આ ગુજુ ગુજુ નીકળી જા પાવ.
ફોડતા આવજે હટજે ભાઈ.
જા જા જા.
કાકા કે આપણા બાનું કોઈ ના આવે.
બોલ, એવું છે?
બરાબર. આ હું કહું મારી વાત તો અભર, તું કઈ નો ગયો તો કોકની જોનમાં જોઈ આગળ તું વરઘોડું ચેડ્યો તો તું કેટલા ટેટા ફોડી લે.
જબર ફૂટ્યો. પેલા પૈણી ના હતા ને ટેટો ફોડાયો.
એ જ છે ને તાની કોણે લાગાવા પટી જાય. તો મારી વાત ઉપર જેવો આમ ખખડે જેવો ચોપડા પા કરતા હારો ખખડ્યો તો એમ કહું રૂપિયો ઓછો આલજે તા.
બાકી દિવાળી થા બાકી.
એટલે પણ હોતનો વાયદો તો આ તો તમે મેલી ગયા.
પણ હોજ પડી એટલે વળી આયા. હવે સવારનો વાયદો થાય લઈ જાય એમ.
એ ધંધો કરવો નહીં પણ મારી વાત તો સાંભળો, બાકી વાળો ધંધો કરવો નહીં આપણે.
એટલી ગાડા દિવાળી પટી જાય અમારી.
નહીં લે ભાઈ, નહીં લે, હેડજો ભાઈ
એટલે પણ
હા હેડ
કાકા.
વાત તો અભળ, વાત તો અભળ, આમ તમે આટલો ઉતાળ્યો થોય છે
સોબળા ભાઈ કીધું આપણે.
તો કાળિયા કેમ સસ્તા ભાવ તાણા
પણ કીધું તો ખરા ભાઈ, આ તું 100 રૂપિયા પડે તો તું 10 રૂપિયા ઓછા આલજી, તને કોણ ના પાડે?
90 રૂપિયા હાલવાના એમ.
90 રૂપિયા
એ આ તો પોરના ટેટા હવાઈ ગયેલા પડ્યા, હેડો તમે મારા અહીંથી લઈ જાઓ લ્યા.
પોરના નહીં ભાઈ, તું બંધ થાજી.
પોરના ટેટા હાઈ રહ્યો, હેડો લ્યા.
તું તો અમે આ તું દાળ બગાડું ધાવ હજી જા, કોકનો ધંધા ઉપર પાટો નથી મારતું જાય.
એ મક્તુભા
એ જગતુભા, આ બે ખખડાવે તો જતું રે હમણાં તો મને ખખડાની ઈચ્છા થાય
બોલો
શેના હાટાની ચડાવે.
ભાઈ.
અમાર ના મરાય લ્યા, આપડે તો બે હરખા, બે હરખા મારતો યાર.
બે માર દે અલ્યા, મારવા દો કે મારવા.
અલા એ
ઓમ થોડા આઘાત આવી ગયો, ઓમ આઘાત તો થોડા વાત.
અલ્યા કાકા લાભ મળતો હોય ને ખબર નહીં પડતી.
ઓમ ઓમ ભૂલી ઓમ કરો.
શું કહો છો?
હું કહું તમે આ આલ્યા બરોબર તો 10 રૂપિયા ઓછા લો.
હા હા હા.
અલ્યા કના કના રહો તો વ્યાજબી ભાવ કરો આવો.
અલ્યા પણ તમે તો એકબીજાને કાપતી ના કરવાની,
તો કોને કરી પેલા?
એકબીજાને કાપતી ના કરવાની, હરખા પાછે ધંધો કરી લેવાનો. જે 25 રૂપિયા મળે એ સાચા યાર.
અલ્યા પણ એમ નહીં કહેતો, પેલા કાપતી કોની કરી?
કાપતી તો એ તો એકબીજાની ભૂલ થતી આવી યાર.
તો હું એમ કહું કે અડધા તમારી દિલી ને અડધા મારા દિલી,
હા તે બરોબર છે, શું વાંધો હે?
તો તારા કાકા લઈ જોઈ કે ભત્રીજો હતી હોય લે
હા મક્તબા તમે લઈ રહ્યા, અડધા લઈ રહ્યા.
ભત્રીજાને ફોડવાના હતી ભાઈ, હું તો દિવાળી કરતો નહીં.
હા તો તમે અડધા હોયથી લેજો ને અડધા મારા અહીંથી લઈ જાજો હો.
લઈ લે ભાઈ લઈ લે. આ તમે અલ્યા
લે બે ચાર લઈ લે, દિવાળી થાય એવા.
માર મો ઘરા સંભાળવો ભાઈ.
જોયા આનામાં તો સ્કેનર એ બા, તું ફોન પે કરે તો સ્કેનર થઈ જાય.
હા જો અમે નહીં રાખતા એવું સાદું મોબાઈલ અમાર કન તો.
અલ્યા પણ દિયા સાદું હોય તો નવું લાવો.
એટલે લઈ લેજે બે ચાર હવે.
અમારે નહીં જોતું એ
આજ તો બીજું લઈ લે. હેડ મોડું કર્યા આગળ હેડ
કેવું લેવું કાકા?
તાર ફોડવું હોય
એટલે આપણ કહેતો ખરા ભમરાળા, પણ ચેવું લેવું છે?
આ લઈ લે.
લે નહીં જોતું આજે.
તો તારે જે લેવું હોય લઈ લે,
હેડ હેડ મોડું નથી કર, લઈ લે. હા એમને એમ લઈ લે જા.
પૈસા લાગજો, હવાર મળી જાય હો.
હા તો તાર લઈ જાઓ. આમ જો અભળો માર્યો.
અરે આપણે બે દુકાન થોડું થોડું લઈએ એટલે મન દુખ ના થાય બીજા.
અલ્યા પણ મારી વાત તો અભળો. આ જો બીજી પેલા જો તઈ થોબડા પાણી લાવો ને તો આ 150 રૂપિયા લે કે 180 લે. આપડે 100 રૂપિયા હાવ સસ્તા આમ સસ્તો.
એટલે તમે હોમ આલે નહીં હોમ આલે એટલે અમારી દિવાળી થઈ જાય.
પણ તો ના પાડી
ખોલીને જોવા તો આ તો આઠ જ હોય અડી.
તમે મેઠાઈ લઈ જાઓ, મેઠાઈ 2 રૂપિયા લઈ જાઓ માથું.
પણ અમારે નહીં ખાવાની મત કહું ઉપર સાલો આલો લે તમે
હવે હું કરવું તો આ બોલો.
બે ચાર વધી લે, બે ચાર પેલા લે, અમે દિવાળી થઈ જાય.
તો પણ કોને ના પાડી લઈ તો જો
હેડજો હેડજે લે ભાઈ, લઈ લેજે ભત્રીજા લે.
નહીં જોતું.
તો જે લેવું હોય લઈને આવજે, મને હેડવા દેજે. નહીં લેવું હેડ તાર ના લેવું હેડ.
જો જો તા હવે બારોબાર જાજો.
અરે ભત્રીજા હેડજો છાબડા પણ ખાલી આળા જ ગાઢો બે ટેટા વાળો, અમારે વધારે નહીં લેવાનું.
એટલે લઈ જાઓ મક્તુભાઈ યાર, લઈ જાઓ. બસ બે ટેટા જ લે.
હા બે ટેટા જ, બે ટેટા.
એટલે શું તને ના આખા પાછા થતા હતા યાર, બસ ખાલી બે ટેટા જ લઈ જાઓ.
આ તો ભાવ જોતા હતા અમે તો.
નહીં યાર, તાણ
ટેબલા બા નહીં લ્યા, બે નહીં લ્યા કા. બોલે બોક્સ આલો.
ઢોકણ લાવ ઢોકણ.
બોક્સ લઈ જાઓ યાર. આ રહ્યું ઢોક, એ મેલ દે, એ તો એડવર્ટેબલ લે યાર.
મારો અરે યાર બટાવી છે.
લઈ લેજે ભાઈ, હેડજે, મોડું થાય હવે હેડજો.
બસ કાકા બસ બસ.
બસ આટલું જ લઈ જાઓ યાર. આ લઈ જાઓ છોકરો પર લઈ જાઓ.
એ હવે નહીં લેવું ભાઈ, હવે આ એકને એકલા ફોડવાનું જ છે.
છોકરો નહીં લ્યા, હાલથી ઉકા ખીચવાડે.
હેડજે ભાઈ લઈ રહ્યો.
આ લોકેટ લઈ જાઓ યાર, ત્રણ ધડાકા, ત્રણ ધડાકા.
અલ્યા નહીં લેવું, તમે આ ખાતામાં લખજો પણ હવાર પૈસા મળી જાય તમને. હેડજે ભાઈ, દિવાળી આપણે થઈ જાય. હેડજે ભત્રીજા.
કાકા
જો પેલાની કાપતી કરી, પેલાની કાપતી કરી, આપણે ટેટા મફત મળ્યા.
પૈસા તો હાલવાય આપડે તો.
દિવાળી સુધારવા માટે તો આયા હતા. અમુક તો પેલા બે લડો ને તો આપણે મફત મળી જાય, બે બુલમ બોલા જાય આપણે મળી જાય ટેટા. તો તાણ વગર પૈસા દિવાળી કરી યાર.
એક એક ફોડી ના છે મફત નો તો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.